આવતીકાલે ઈફકોની ચૂંટણીનો ખરાખરીનો જંગ. ગુજરાતનું પ્રતિનિધિ મંડળ કાલે દિલ્હી જશે. ગુજરાતમાંથી કુલ એકસો એક્યાસી જેટલા મતદારો મતદાન કરશે. ગુજરાતની એક બેઠક માટે ત્રણ ઉમેદવારો મેદાનમાં છે. ભાજપે બિપિન પટેલને મેન્ડેટ આપ્યું હતું, ત્યારે જયેશ રાદડિયા અને પંકજ પટેલે પણ બળવો કર્યો છે. પાર્ટી બળવાખોર નેતાઓ સામે એક્શન લઈ શકે છે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, બિપિન પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું તેમ છતાં જયેશ રાદડિયાએ જે છે એ ફોર્મ ભર્યું હતું અને પરત પણ ન ખેંચ્યું, ત્યારે ત્રણ ઉમેદવારો હવે મેદાને છે. શું વધુ વિગતો?
જો ઇફકોની આ ચૂંટણી માટે સામાન્ય રીતે સહકારી સંસ્થાઓની ચૂંટણીમાં અત્યાર સુધી રાજકીય પક્ષો પોતાનું સીધું મેન્ડેટ નહોતા આપતા, ભલે રાજકીય પક્ષોના સમર્થિત નેતાઓ એની અંદર ચૂંટાતા હોય, પરંતુ આ વખતે એટલે કે ગયા એક વર્ષથી પહેલી વખત ભારતીય જનતા પાર્ટીએ સહકારી સંસ્થાઓમાં પણ ભાજપના ઓફિશિયલ મેન્ડેટ આપી અને ઉમેદવારો ઊભા રાખવામાં આવે છે. છેલ્લી બે ચૂંટણી અલગ અલગ જોઈએ તો એક ફાર્મસી કાઉન્સિલની ચૂંટણી અને હવે આ ઇફકોની ચૂંટણી, આ બંને ચૂંટણીમાં એવું છે કે ભાજપે મેન્ડેટ આપ્યું હોવા છતાં ભાજપના મેન્ડેટથી ઉપરવટ જઈ ભાજપના જ લોકોએ એમાં ઉમેદવારી નોંધાવી હોવાનું સામે આવ્યું છે. ઇફકોની ચૂંટણીમાં જે ઉમેદવારી કરવામાં આવી છે એમાં બિપિન પટેલ એટલે કે બિપિન ગોતા એમને ઉમેદવારી કરી છે અને પાર્ટી તરફથી એમને ઓફિશિયલ મેન્ડેટ પણ આપવામાં આવ્યું છે. તમામ જિલ્લા ભાજપ પ્રમુખોને આ મેન્ડેટની બજવણી કરી અને તેમના જિલ્લામાં જે મતદારો છે, એકસો એક્યાસી મતદારો આખા રાજ્યની અંદર કુલ છે, એમણે બિપિન પટેલને મતદાન કરવું એ પ્રકારની સૂચના આપવામાં આવી છે. જોકે બિપિન પટેલના મેન્ડેટની સામે બે સિનિયર નેતાઓ, એક જયેશ રાદડિયા કે જેઓ રાજકોટ અને સૌરાષ્ટ્રમાં સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલા છે, એમના પિતાજી પણ ઇફકો સાથે સંકળાયેલા હતા, અને બીજા છે પંકજ પટેલ કે જેઓ ઉત્તર ગુજરાતમાંથી આવે છે, મોડાસા જિલ્લામાંથી, એમણે પણ પોતાનું ઉમેદવારી પત્ર આની અંદર ભર્યું છે. જોકે આ બંનેનું મેન્ડેટ ન હોવા છતાં બંને ભાજપના નેતાઓએ ઉમેદવારી પત્ર ભર્યું છે અને એટલા જ માટે ભાજપ વર્સિસ ભાજપનો ખરાખરીનો જંગ જે છે એ આવતીકાલે દિલ્હીમાં સવારે દસ વાગ્યાથી ત્યાં મતદાનની પ્રક્રિયા શરૂ થશે. આ એકસો એક્યાસી મતદારો જે છે એમણે દિલ્હી જવાનું રહેશે અને આજે મોડી સાંજે અથવા તો આવતીકાલે સવારે આ તમામ લોકો દિલ્હી જશે. મહત્વનું છે કે સૌરાષ્ટ્રમાંથી જયેશ રાદડિયા આવે છે અને અડસઠ કરતાં વધુ મતદારો માત્ર ને માત્ર સૌરાષ્ટ્ર અને રાજકોટ જિલ્લાના હોવાનું સામે આવ્યું છે અને આ તમામ લોકો જયેશ રાદડિયાની સાથે હોવાની મહત્વની ચૂંટણી એટલા માટે છે કે ઉમેદવારી પત્ર ભર્યા પછી જ્યારે કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહ રાજકોટ ગયા ત્યારે રાજકોટના એ જામકંડોરણામાં સભાના સંબોધન પછી દિલીપ સંઘાણી સાથે જયેશ રાદડિયાના નિવાસસ્થાને જઈ અને ત્યાં તેમણે ભોજન પણ લીધું હતું. આ તમામ બાબતો વચ્ચે ત્રણ ભાજપના સિનિયર નેતાઓ મેન્ડેટ ન હોવા છતાં બે નેતાઓ એની અંદર ફોર્મ ભરેલા છે, એટલે ભાજપ વર્સિસ ભાજપની સ્થિતિ ઇફકોની અંદર અત્યારે દેખાઈ રહી છે.
જી બિલકુલ.
જો કે પાર્ટીનું મેન્ડેટ પરત ખેંચવું અથવા તો અન્ય કોઈ પણ પ્રકારનો આદેશ પ્રદેશ ભાજપ તરફથી હજુ કરવામાં નથી આવ્યો.
જી હિરેન જી, આભાર તમામ વિગતો માટે.